કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં અંદાજિત ત્રીસ હજાર જેટલા ખેડૂતો છે જેમને અલગ અલગ વિક્રેતાઓ દ્વારા રાસાયણિક ખાતરોનું વિતરણ કરવામાં આવે છે જેમ કે સરકારી મંડળીઓ એગ્રો બિઝનેસ સેન્ટર એગ્રો સર્વિસ સેન્ટરો દ્વારા રાસાયણિક ખાતરોનું વિતરણ કરવામાં આવે છે ખેડૂતોને જરૂરિયાત હોય ત્યારે સમયસર ખાતર મળતા નથી અને જથ્થો પણ સમયસર ઉપલબ્ધ હોતો નથી તેવું ભુજ તાલુકા કિસાન સંઘના ખેડૂત અગ્રણીઓએ જણાવ્યું હતું આ ઉપરાંત જ્યારે ખેડૂતો રાસાયણિક ખાતર ખરીદવા જાય છે ત્યારે કોઈ પણ સરકારી પરિપત્ર નથી તેમ છતાં જોઈતું હોય એ રાસાયણિક ખાતરની સાથે ન જોઈતું હોય તો પણ લિક્વિડ ખાતરની બોટલો અને દાણાદાર ખાતરો ફરજિયાતપણે ખેડૂતોને ખરીદવાનો આગ્રહ રાખવામાં આવે છે તે બાબત અયોગ્ય છે અને ખેડૂતો માટે મુશ્કેલીનો પ્રશ્ન છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાના પ્રમુખ કાંજીભાઈ ગાગલે જણાવ્યું હતું કે રાસાયણિક ખાતરના વિક્રેતાઓ અને ખાતર બનાવતી કંપનીઓની ભગત હોય તેમ જણાઈ રહ્યું છે તો તેનો ભોગ ખેડૂતો ન બને અને ખેડૂતોને ન્યાય મળે તેની સાથે વિક્રેતાઓ પણ પોતાની મનમાની ન ચલાવે તેવી માંગ ખેડૂતોએ મામલતદાર સમક્ષ કરી હતી આ વર્ષમાં વરસાદ સારો પડવાના કારણે ખેડૂતોને નાઇટ્રોજન સહિતના રાસાયણિક ખાતરોની વધારે જરૂરિયાત ઉભી થાય છે તેના કારણે જરૂર મુજબના ખાતર મળતા નથી જેથી પરિણામે પાક નિષ્ફળ જવાની સંભાવના છે તો ખાતરોનો જથ્થો યોગ્ય પ્રમાણમાં ઉપલબ્ધ કરવામાં આવે તેવી રજૂઆત ખેડૂતોએ કરી છે આજે આવેદન પત્ર મુખ્ય મારે જુરિયા ખાતરની તંગી અને જુનિયા ખાતરની જે કૃત્રિમ તંગી ઉભી કરવામાં આવી છે એનો સંતાને આજે મે આવેદન પત્ર મામલતદારશ્રીને સુપ્રત કર્યો આજે અમારી બોજ તાલુકાની ટીમ સાથે રહી અને ભગવાનની મેર કરી છે બોજ તાલુકામાં સારો વરસાદ થયો છે અને વરસાદની સાથે સાથે અત્યારે પાકને મગફળી હોય એરંડા હોય કે કપાસ હોય એને પોષક તત્વો માટે નાઇટ્રોજનની જરૂર હોય અત્યારે નાઇટ્રોજનની જરૂર હોવા છતાં નાઇટ્રોજનની એક તંગી ઊભી થઈ છે તંગી કયા પ્રકારની છે અમને ખબર નથી પરંતુ જયારે વિક્રતો પાસે ખેડૂત ખાતર લેવા જાય છે ત્યારે એ વિક્રતા એની પાંચ કે દસ ચેલીસ પાછળ એક બીજા અલગ પ્રકારનો મોગાદાર મોકદાટ ખાતર પકડાવી છે જેની જરૂર હોતી નથી છતાં પણ જયારે પોતાનો પાક બચાવવા માટે મોગી તો મોગી તો ખેડૂતો લઈ અને પોતાનો માલ બચાવવા માટે જે નાઇટ્રોજનની ખરીદી કરી છે એ સદંતર બંધ થવી જોઈએ આજથી બે વર્ષ પહેલા જે રીતે સરકારશ્રીનું જે માળખું હતું માળખું એકદમ વ્યાજબી હતું પરંતુ અત્યારે ખેડૂત પ્રત્યે જે ઓરમાયું વર્તન નાઇટ્રોજનમાં થઈ રહ્યું છે એ નાઇટ્રોજનમાં આ ઓરમાયું વર્તન ન થવું જોઈએ અને નાઇટ્રોજનની સાથે જે ખોટા ખાતર લિક્વિડ પકડાવે છે એ એક લિક્વિડ સારા છે અમે નથી માનતા અમે એમ નથી કરતા સારા નથી પરંતુ સારા તો ખેડૂતો પોતે જાતે લેવા આવશે પણ જબરદસ્તી શું કરવા જો ખેડૂત પોતાની ખેડૂતની ખેતી બચાવી હશે તો ઓટોમેટિક માંગશે પણ આજે ખોટો આગ્રહ રાખી અને સરકાર અને કંપનીઓ જે ખેડૂતો ઉપર કે સમજ પ્રયોગ કરી રહ્યા છે પ્રયોગ સદંતર બંધ થવો જોઈએ અન્યથા આવતા સમયમાં જે ખેડૂતનું જે થવાનું છે થશે પણ ખેતી ઉપર માઠી અસર થશે અને જીડીપી દર જે ખેતી નભાવી બેઠી છે એ જીડીપી દર ભારતનું એક ડાઉન થઈ જશે એક મોટી ચિંતા છે અને અમારી સંસ્થા એક રાષ્ટ્રવાદી સંસ્થા છે રાષ્ટ્રની ચિંતા કરવાની સંસ્થા છે તો વહેલી તકે આના ઉપર કાંઈક નિર્ણય લે આવે અને સરકાર શું સાબિત કરવા માંગે છે એના માટે આજે મેં આવેદનપત્રમાં આપ્યું છે લાગતા વળગતોને આજે અમે મૌખિક અને લેખિત રજૂઆત કરશું અને તો સમયમાં આના ઉપર કંઈ ઉકેલ નહીં આવે તો અમારે કાર્યક્રમનું કંઈક રૂપરેખા બદલાવી અને આગળ અમે અમારી પ્રોસેસ આગળ વધારશું મારું નામ રવજીભાઈ ચાવડા ભારતીય કિસાન સંઘ ભૂજ તાલુકામાં સહમંત્રિ તરીકેની જવાબદારી છે આજનો અમારું પત્ર એ પ્રમાણે હતો કે છેલ્લા બે વર્ષથી કે અઢી વર્ષથી યુરિયા ખાતર જે વિતરણ થઈ રહ્યું છે તેની સાથે બીજી પ્રોડક્ટ અનેક અનેક પ્રોડક્ટ ખેડૂતોને પકડાવી દે છે બીન જરૂરી છે કારણ કે અત્યારે પાકમાં ખાસ કરીને ખરીફ પાકમાં જેવા કે એરંડા છે મગફળી છે કપાસ છે અને બીજા શાકભાજીમાં નાઇટ્રોજનની ખાસ જરૂર છે ત્યારે સરકાર નાઇટ્રોજનની સાથે બીજી પ્રોડક્ટ આપી અને ખેડૂતોને ખરેખર લૂંટે છે તો અમને તો એવું જણાઈ રહ્યું છે કે આમાં પ્રોડક્ટ કંપનીઓને અને રાસાયણિક ખાતરના વિક્રેતાઓનો કઈક મિલી ભગત હોય એવું જણાઈ રહ્યું છે તો અમારે એક જ માંગ છે કે જેમ બને તે વહેલી તકે આ પ્રશ્નનો ઉકેલ આવે અને ખેડૂતો ન્યાય મળે